હર હર મહાદેવ બધા મિત્રોને. આ જોઈ લો, આપણે રાતે દાંતી મારી દીધી છે. આપણે તમને કીધું હતું ને ખેડ કરશું એટલે તમને વીડિયો બ્લોગ બનાવીને હું બતાવીશ. રાતે ખેડ કરી છે એટલે રાતનો બ્લોગ જે શોર્ટ વીડિયો છે ને હું ચડાવી દઈશ, એ જોઈ લીજો. આપણા મોટા બ્લોગમાં જોઈ લો તમે. રાતે પછી ટ્રેક્ટર આ માથે ચડાવ્યું હતું મારી હવેલી પાસે. જોઈ લો, દાંતી એકવાર મરાઈ ગઈ છે, હજી એકવાર મારવાની બાકી છે. બે વાર દાંતી મારવી છે. એટલે આજે જાહેરના પોથા હોય ને એ બધા વિખાઈ જાય. જે જે ઘણા ખરા જોવા જમીન હારે સોંટેલા છે, એટલે સોંટેલા હોય ને બધા ઉખડી જાય, ઉખડી જાય અને આ ધૂળ બધી એની હારેથી નોખી પડી જાય. બે વાર આંકવાનો ફાયદો એ છે, એટલે બે વાર આંકવાની છે આમાં દાંતી. આખા પડામાં એકવાર આંકાઈ ગઈ છે, એકવાર આંક્યું એટલે આખા પડામાં આપણે ખેડ પૂરી થઈ જશે. તો દાંતી કેવી મરાણી કોમેન્ટ જરૂરથી કરજો.